તો આ તરફ નવસારીમાં દુષ્કર્મના કેસમાં પોલીસે ટેટુ આર્ટિસ્ટની ધરપકડ કરી. આરોપી જય સોની લુન્સી રોડ ઉપર ટેટુ આર્ટિસ્ટના નામથી સ્ટુડિયો ચલાવતો. સાત મહિનાથી પોલીસ તેને શોધી રહી હતી. તેની પાસે ટેટુ બનાવવા આવતી યુવતીઓને લલચાવી ફોસલાવી તેની સાથે દુષ્કર્મ આચરતો હોવાનો આરોપ છે. પોતે પરિણીત હોવા છતાં આવી જ એક યુવતીને પ્રેમ જાળમાં ફસાવી યુવતીને ગર્ભ રહી જતા તેનો ગર્ભપાત પણ કરાવ્યો. યુવતીએ લગ્ન કરવાની જીદ કરતા આરોપી જય સોની યુવતી સાથે મારઝૂડ કરતો હોવાનો આરોપ છે. અગિયાર એપ્રિલે તેના વિરુદ્ધ ગુનો નોંધાયો હતો, ત્યારથી તે ફરાર હતો. પોલીસથી બચવા તે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, અસમ અને ઉત્તર પ્રદેશમાં નાસતો ફરતો હતો. આગોતરા જામીન રદ કરવા તેણે હાઈકોર્ટ સુધી અરજી કરી હતી, પરંતુ હાઈકોર્ટે જામીન આપવાનો ઇનકાર કરતા અંતે તેણે પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું. તપાસમાં ખુલ્યું કે આરોપી જય સોની ભાજપનો કાર્યકર છે.